તળાજાના ઠળિયા ગામના એક યુવાનને માર મરાયો, જ્યારે ઇજાગ્રસ્ત યુવાનનું કહેવું છે કે તે પત્રકાર છે અને તેના ઘરની બાજુમાં રહેતા વ્યક્તિ સાથે દારૂને લઈને આ ઝઘડો થયેલો છે. વધુમાં આ ઇજાગ્રસ્ત શું કહે છે સાંભળો. વધુમાં આમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે.
જી, આપનો પરિચય?
મારું નામ દિલીપ ગળથરિયા, વતન મારું ઠળિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મારા ઘરની બાજુમાં એક સંજય વેલજી ગળથરિયા ઉર્ફે સંજય કડી, જે ત્યાં રહે છે અને હેર કટિંગની દુકાન ચલાવે છે, જે તે પોતે એક રીઢો ગુનેગાર છે, જે દારૂ પીવો અને મર્ડર કરેલું છે. એને મર્ડરમાંથી છૂટીને આવેલો છે અને ઘણા બધા તળાજા, મહુવા, ઘોઘામાં ઘણા બધા એની માથે કેસ પણ થયેલા છે અને રીઢો ગુનેગાર છે. તે એના ઘરની અંદર દારૂની મહેફિલ માણતો હતો અને અમારા કુટુંબનો જ વ્યક્તિ છે. તો મેં એને દારૂની પાર્ટી કરતો હતો એટલે એને કીધું કે ભાઈ, આ રેસિડેન્ટ એરિયો છે, તું અહીંયા દારૂની પાર્ટી ના કર. તો તેણે મને કીધું કે મારું ઘર છે, મારા ઘરે હું કાંઈ પણ કરી શકું. તો મેં એને કીધું, હું એક પત્રકાર તરીકે આપણે ભલે જાણીતા છીએ, પણ હું પોલીસને પણ જાણ કરીશ અને ન્યૂઝમાં પણ આપીશ. તો એણે કીધું, તો કાકા, એક ઘણા બધા કેસ મારી માથે થયેલા છે, વધારે પણ એક કેસ થઈ જાય, પોલીસ એ કે 10 ધોકા મારશે, થપ થપ થાય, પણ મારે કાંઈ ફેર નહીં પડે. એવું કહીને મારી માથે જાન લેવા હુમલો કર્યો. કોન્ક્રીટના પથ્થરથી મને, તમે જોઈ શકો છો કે મને પથ્થર મારીને જાન લેવા હુમલો કર્યો અને મને ધમકી પણ આપી છે. તમે કોઈ પણ કાર્યવાહી કરશો તો હું કોણ છું એ તમને ખબર નથી. મારી પાસે એક કોલ કરીશ તો તમારા ફેમિલીને ઉઠાવી લેશે અને ખેદાન મેદાન તમારું ફેમિલી કરી નાખશે, અને તમે કેસ કરશો તો તમને પણ ઉઠાવીને જાનથી મારી નાખશું, એવી મને ધમકી પણ આપી છે આ સંજય વેલજી ગળથરિયા ઉર્ફે કડી, જે એક રીઢો ગુનેગાર છે. અને આવનારા સમયની અંદર મારે પણ પોલીસ પ્રોટેક્શન જોવે છે કે આવા રીઢા ગુનેગારથી મને મારી ફેમિલીને પ્રોટેક્શન મળે એવું હું પોલીસને રજૂઆત કરું છું. ધન્યવાદ.
તો આ બાબતને લઈને તમે ક્યાં પોલીસ કેસ કરવા માગો છો કે?
હા, પોલીસ કેસ કરવા માગું છું હું. એનું કારણ છે કે એ વ્યક્તિએ મારે માથે હુમલો કર્યો, પછી મેં 100 નંબર માથે ફોન કર્યો, ફોન અમદાવાદ લઈ ગયો, એટલે એ વ્યક્તિને કોમતદારને ખબર પડી ગઈ. એટલે એણે જે જૂના ત્રણ મિત્રો દારૂની મહેફિલ માણીને ગયા હતા એને કોલ કરીને બોલાવી લીધા અને એણે પણ મને ધમકી મારી છે કે જો તમે પોલીસ કેસ કરીશો તો તમને ઉઠાવી લઈશું એમ, અને તમારું શું થશે એ નક્કી નથી, એટલે તમે ધ્યાન રાખજો, અમારે ક્યાંય નામ ન આવે. એ વ્યક્તિને, ત્રણેય વ્યક્તિને હું ઓળખતો નથી. એને સંજય કડી ઓળખે છે, જે રીઢો ગુનેગાર છે, સંજય વેલજી ગળથરિયા, સંજય કડી, એ એને ઓળખે છે, હું એમને નથી ઓળખતો.